હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું ટોપ 30 GK MCQ. તો મારો પહેલો પ્રશ્ન છે, માનવ દ્વારા સૌ પ્રથમ કયા ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? જવાબ છે તાંબુ. પ્રશ્ન નંબર 2, સૌથી ઝડપથી વિકસતો છોડ કયો છે? જવાબ છે વાંસ. પ્રશ્ન નંબર 3, ભારતનું સૌથી મોંઘું શહેર કયું છે? જવાબ છે મુંબઈ. પ્રશ્ન નંબર 4, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? જવાબ છે કમળ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 5, સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? જવાબ છે યુક્રેન. પ્રશ્ન નંબર 6, ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન કયું છે? જવાબ છે ભારત રત્ન. પ્રશ્ન નંબર 7, સુવર્ણ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? જવાબ છે પંજાબ, અમૃતસર. પ્રશ્ન નંબર 8, બ્રેડ ખાવાથી કઈ બીમારી થાય છે? જવાબ છે સુગર. પ્રશ્ન નંબર 9, સૌથી વધુ પાણી કયા પ્રાણીના દૂધમાં જોવા મળે છે? જવાબ છે માદા હાથી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 10, કોયલ કરતાં પણ કયા પક્ષીનો અવાજ મીઠો હોય છે? જવાબ છે બુલબુલ. પ્રશ્ન નંબર 11, વિશ્વનો સૌથી બુદ્ધિશાળી દેશ કયો છે? જવાબ છે હોંગકોંગ. પ્રશ્ન નંબર 12, કયા દેશમાં દહેજ લેવા પર મૃત્યુદંડ આપવામાં આવે છે? જવાબ છે ઇટાલી. પ્રશ્ન નંબર 13, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પોસ્ટ ઓફિસ છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર 14, હવા મહેલ ક્યાં આવેલ છે? જવાબ છે જયપુર, રાજસ્થાન. પ્રશ્ન નંબર 15, સૌથી ઓછું ક્ષેત્રફળ ધરાવતું રાજ્ય કયું છે? જવાબ છે ગોવા. પ્રશ્ન નંબર 16, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? જવાબ છે બકરી. પ્રશ્ન નંબર 17, તાજમહેલ ક્યાં આવેલો છે? જવાબ છે આગ્રા. પ્રશ્ન નંબર 18, કયા ફળના બીજ વીછીનું ઝેર તરત જ દૂર કરે છે? જવાબ છે આમલી. પ્રશ્ન નંબર 19, ઈંડા ખાવાથી શું ઝડપથી વધે છે? જવાબ તાકાત. પ્રશ્ન નંબર 20, નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા તે પહેલાં કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? જવાબ છે ગુજરાત. પ્રશ્ન નંબર 21, બાબરની ઈચ્છા મુજબ તેનું શબ ક્યાં દફનાવવામાં આવ્યું હતું? જવાબ કાબુલમાં. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? જવાબ છે પીપળો. પ્રશ્ન નંબર 22, લિપસ્ટિકમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? જવાબ છે ભૂંડ. પ્રશ્ન નંબર 23, ભારતનો સ્વર્ગ કોને કહેવામાં આવે છે? જવાબ છે કાશ્મીર. પ્રશ્ન નંબર 24, કઈ નદી પોતાનો માર્ગ બદલવા માટે પ્રખ્યાત છે? જવાબ છે કોસી નદી. પ્રશ્ન નંબર 25, કયા ફિલોસોફરે સૌપ્રથમ કહ્યું કે પૃથ્વી ગોળ છે? જવાબ છે એરિસ્ટોટલ.
આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 26, પાણી પીધા વિના માનવી કેટલો સમય જીવી શકે છે? જવાબ છે 7 દિવસ. પ્રશ્ન નંબર 27, કયો દેશ સૌથી વધુ પાલકનું ઉત્પાદન કરે છે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 28, કયો દેશ સૌથી વધુ કેરીનું ઉત્પાદન કરે છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર 29, કયા પ્રાણીની જીભ કાળી હોય છે? જવાબ છે જીરાફ. પ્રશ્ન નંબર 30, સોનાની હોટલ કયા દેશમાં આવેલ છે? જવાબ છે વિયેતનામ. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.